થાંભલે રે. કરો છે ઉકેરડીનો ઉલ્લેખ રે. આ તો ખોટી રે કરતિક ને ખોટી કલ્પનાયું રે. પરણને પધારા પોતાના દેશ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. શું કે એ વીતી જાય પછી ઉકરડીનો ઉલ્લેખ કરે. ખોટી કરતિકને ખોટી કલ્પના પરણીને પધાર્યા પોતાના દેશ. પછી આપણે ઉકરડીનું પેલાના માવતર ગાતા એ કડી હોત ગાઈ હતી કે રશિયાની વાડીની રશિયાની વાડી કઈ કહેવાય? આ બધી રશિયાની વાડીઓ છે, આ ભગવાનની બનાવેલી વાડીઓ છે. એટલે બૂંદુ કાળ રૂપિયામાં બળી ગયું છે અને કાળ ક્યાં લેલાડે સડે આપણને પછી કોઈનું હરખીનો સડ જાય એટલે માને નહીં. નકરી દીકરી જ્યારે આપણે વળાઈ હોય ને તો મા બાપે સમજણ આપી હોય કે બટા તું કાળ કરો ન સડાવીશ, તારા સાસુ ને સસરા કે એમ કરજે, તારી નણંદ જેઠાણી કે ને એમ તું કરજે, તારા બાપનું નામ ઉજ્જવળ બનાવજે, નકર કહીશ ફલાણાની પાળે છોડી, એવું તું ન કહીશ. એટલે એવી સમજણ દીધી હોય એટલે તીમાં વળ પાસે આવડા યાદ કરી દે ઓલી ઉકળે વાળા કે રશિયાની વાડીમાં બૂંધું બળે, કાંટો વાગ્યો છે લેલાડ, હેઠે બેન કાઢ. હેઠે બેન વિચાર કરો કે મારા માવતરે શું કીધું છે કે મારા ગુરુ મહારાજે શું કીધું છે, તો આપણો કાળ સટદીશીને તતર્ક ઉતરી જાય છે. આ કાળ કોઈ દી સારું કાર્ય કરતો નથી. અને આપણને ખબર પડી જાય કે હવે આ આનું સ્વરૂપ આવ્યું છે તો સારું કામ કરવાનું નથી, આપણને ખબર હોય ને તો હેઠા બેન વિચાર કરીને કાળને જાતો કરી દેવાય. એવો થોડાક ટાઈમ જાતો કરી દો ને એટલે પછી ન આવે કે હવે આ કણ આપણું કામ નથી. એટલે આ વસ્તુ જે કાળની રહી ને એ કોઈ દી મહિમેના ખૂન કરાવવાની એવું બધું થઈ જાય છે. આ ઝેરનું ઝાડવું રોપી દેવાય. એટલે આ બીજ આપણે કોઈ દી ઝેરનું ઝાડવું નહીં રોપવાનું. ક્યાંય કોક કદાચ આપણને કંદડતા હોય ને તો થોડું ઘણું જાતું કરી દેવાનું, પણ કોઈ દી ઝેરના ઝાડવા રોપવાના નહીં. અને સંતોના જુઓ દાખલા માર ખાઈ લીધા છે.
કદાચ વેણ કે વેણ તો ભલે ને બોલે, એ તો આપણે ખંકી નાખ્યું, આપણે લેવાય લેવી ને ન લેવી. દુકાને આપણે જઈએ એ દેનારો દે, પણ આપણે આમ લાંબો હાથ કરવી તો આપણે લેવાનો ભાવ તે દેનારો ભલે ને દે તો એના મુખની અંદર એવું ભર્યું હોય તો એ દે, પણ આપણે લેવાય જેવું હોય લેવી ને ન લેવી. આ શબ્દ આવે છે, આપણે લેવાય જેવા હોય લેવી, બીજા ન લેવી. એટલે એમ બોલનારા ભલે ને બોલતા, પણ આપણે લેવા જેવી વસ્તુ લેવાય નહીં. પણ કાળ ક્રોધ નહીં સરાવવાનો. એક ગામ હતું ને ત્યાં કણે એક બાજકણી ભારે, બાજકણી ભારે ને એટલે
અમારા બા અમારા ગામમાં એક ગા છે.
ક્યાંક ને ક્યાંક ક્યાંક હોય,
હોય.
એટલે ગા કોક બાઈ તો બધું હરખું ને હરખું ગા જેવી બાઈ. એટલે આઈન કોઈ નહીં, અમારે ગામ કોઈ એક બાજકણી હતી.
એને ઊંધું કીધું.
અમારા ગામમાં જ છે.
ઊંધું કે બાપુ, એ ઊંધું કે.
એટલે પછી છે ને જીની વારે ઘડક થાય ને ઓલી હારે બાજે ને ઘડક થાય ને ઓલી હારે બાજે. પછી ગામના એ બધો સમજો માણસ હોય કે આપણે કે એમ કરવી કે આ ને ત્યાં જેટલે ને હુવા નથી દેતી ને તે કે આપણે વારા કરવી ગામ આખામાં કે એક જણને કે એને બાજવાનું, એ ઘર દીઠ છે કે બાજવાનું વારા કરવી. તો કે એટલે ઈ કે હંધાય હારું. તે બધે બાજતી બાજતી આવી અને ગુરુમુખી હતી આ ભાઈ, એનો વારો આવ્યો ને તેથી બરોબર એના ગુરુ આવ્યા. એને માજી ભારે કરી કે આ રાણ આવશે બાજવા, અને જેમ એમ બોલશે મારે કરવું શું, અને જો હું નહીં બાજુ તો ગામ નાખી છે. એટલે એનો વારો આવ્યો ને ત્યાં બરોબર એના ગુરુ મહારાજ ઘીરે હતા. ગુરુ મહારાજ અંતરે એમની ઘોડે ખબર પડી જાય કે આ આનંદમાં કાયમ હોય છે ને આવું ઉદાસીમાં મોઢું ચમ કે બેન ચમ કે હા ઉદાસ છો? કે પણ ગુરુ મહારાજ કઈ કહેવાય એવું નથી. કે પણ ગુરુને બધું કહેવાય, શું છે દુઃખ ઈ કયો? કે ગામ આખા વાર વારા કર્યા, એક બાજકણે ખરા કરી છે અને ન બોલવાનું બોલે ને વારા કર્યા એટલે મારા બાજવું જોઈએ. શું કરું કે મારો વારો છે ને તમે ઘીરે આયા, મારે કરવું શું? ઈ ઉદાસ શું કે કે પણ તું તાર આવવા દે ને કે બા દે ને ગમે એટલી ગાળ્યું દે ને, એટલે પછી એમ થાય ગાળ્યું દેતી દેતી થાકી જાય ને એટલે એમ કહેવાય કે કારણ થાકી નહીં તા ઓલી માજીની વળી ખરા ખરી ઉપડે ને ત્યાં તાણે તાણે મંડા ગાળ્યું દેવાનું, ખરા ખરી મંડા બોલવાના, અને માજીની હાથ કે બોલતી થાકી જતા વળી પછી અંગોઠો દેખાડે. એ ત્રણ ત્રણ કીધું ને મોય વાલા મૂક્યા આળી જાય આખા ગામમાં બાત થઈ કે આવીને આવી ભટકાય છે તો શું થાય કે મારો હાથ હોત બે ગયો.
બંધ થઈ ગઈ લે.
એટલે બોલે ને બોલવા દેવું, આપણે લેવા જેવું લેવું, ન લેવા જેવું ન લેવું. એને ગમે એટલી ગાળી દીધી તો એ કે આ ચોટી જવાની નથી, લક્ષ્યની અંદર લેવી જ નહીં તો શું. એટલે આવી રીતે સહન કરવાનું કહે છે. વિવારે વીતોને મોડ થાંભલે કર્યો ઉકેડીનો ઉલ્લેખ. આ તો બધી ખોટી કરતી ખોટી બધી કલ્પના છે. અને પરણીને જે પોતાના ઘેર પધાર્યા છે, આ પોતાનું આપણને ઘર જડ્યું છે, ઈ ઘેરે જાવ તાર જ શાંતિ થાય છે. આ સુરતાને જ્યારે પોતાનું ઘર મળે ને તાર જ શાંતિ થાય છે. આપણે અહીંની દીકરી હોય તો કે એને આ કણ શાંતિ ન હોય અને એને મારાપણાનો કઈ ભાવ નથી રહેતો. આપણે કદાચ દસ્તાવેજ કરવા જઈએ ને તો એક અંગૂઠો, પણ આ તો દય આંગળાના અંગૂઠા દે, મારો આમાં કઈ હક હિસ્સો નથી. કહેતી ને મારો કઈ હક હિસ્સો નથી. એમ સુરતા રાણી જ્યારે પછી કોક કહે કે કયું કે આ અમારું ઘર, એ પોતાનું ઘર બીજે દી જઈ હોય તો એમ કહે કે આ મારું ઘર, અને અહીંયા કણ જાય તારા દીને સંતોષ થાય. નકર આ કણ જો પાછી રિયામણા આવે ને તો ક્યાંય પોહાય નહીં. અને ભાભી એની ભોજઈ હોય ને બધા એને ભોજઈને આમ અળખામણી લાગે કે ચેદુની આવી તું હકર ને તારા ઘેર નથી રહેતી, તું શું હારે છો એમ કે ને બધું.
હમ.
એટલે સુરતા રાણીને જ્યાં લગન પોતાનું ઘર ન મળે ને ઘેરે ન રહે ને ત્યાં લગન એને શાંતિ છે મળતી.
નથી.
એટલે આપણને જો આપણું ઘર મળ્યું હોય તો અહીંયા કણે રહેજો. બાપના ઘીરે પોણ ન અહીંયા ભોજયું બોજયું ન બોલવાના બોલે, સાંભળવું જ ખરું ને કે તું અહીંયા કણે ન હકણે રે, તારા પાછી આવી એમ કે ને.
કે કે.
તો આપણને ભગવાનનો દરબાર મળ્યો છે ને અહીંયા કણે જો ન રે ને પાછા જ આવી બીજાના ઘીરે તો અહીંયા આપણે પોહાવી. બાપનું ઘર હોય તો ન પોહાય. અહીંયા નકરા મા બાપ ન હોય, અહીંયા ભોજયું હોય, નણદું હોય, બીજી પાડોશીણી હોય, અને કે હોય તો કે આ પાછી આવી છે રિયામણો છે એમ કે. તો આપણે રિયામણું કાઢતા નહીં કોઈ. ભગવાનના ઘીરે ભગવાનનું સુખ મળ્યું છે ને અહીંયાથી પાછું આવવાનું નથી. ઓલું કે છે, ઓલી કોણ કે છે, મીરાબાઈ કે સદગુરુએ જુગતી કીધી મને વર તો રૂડાને દીધી. જેવી જુગતી કીધી, વર રૂડો એટલે ભગવાનના ઘીરે મને દીધી મારા સદગુરુ.
કુળ સજની સારું જોયું, મારા ભવનું દુખડું ખોયું, મારા ભવનું દુખડું ખોયું. એની સજનીને એટલે એની ગોઠણીને કહે, કુળ સજની સારું જોયું મેં અને મારા ભવે ભવનું જે દુઃખ આપણા મનની અંદર હતું ને એ બધું ખોઈ લીધું. મારા ગુરુએ સગપણ કીધું, પરિબરમ હારે મારું સગપણ, મારા ગુરુએ સગપણ સારું જોયું, મને પરિબરમ હારે મારું સગપણ કીધું, ભગવાન હારે કે મારું હક પણ કીધું. આવું સુરતા રાણી કહે છે. શૂન્યમાં સાસરિયું મારું અને મયરિયું મને હવે ખારું લાગે છે. શૂન્યમાં સાસરિયું મારું મયરિયું લાગે છે ખારું. મારા પિયુજીનો સત્સંગ ઊંડો અને મયરિયું હવે લાગે છે મને ઊંડો. કા આ સત્સંગ જેવું છે સુખ આપણને આધીન વ્યાધિ ઉપાધિ બધું અત્યારે વીવી ગયું હોય ઘડી. ઓલો બળદ જયારે પાણી પડે ને ત્યાં બંગાયું બીજી બહાર બેઠી હોય, એટલે બંગાયું બહાર જાય તો સડી ન જાય એવું ધ્યાન રાખજો.
એની એન પાછા ઓલા એટલે ન ચડે, હારો બદલાવે જ ન ચડે.
શૂન્યમાં સાસરિયું મારું મયરિયું લાગે છે મને ખારું. મારા પિયુજીનો સત્સંગ ઊંડો તે મને મયરિયો હવે બધો ઊંડો લાગે છે. મને મયરિયાની અંદર ગમતું નથી. આવું મારું સાસરિયું મને બહુ સુખ છે. પણ કે મારા હે સજની બા, સજન બા, એના નણંદ બાને કહે છે, હે સજન બા, કે મારા જેઠાણી મારી સાસુજી ચેવા કે વળી ચેવા છે? સુરતા જેઠાણી સારી નુરતા છે નણદલ હમારી, નુરતા નણદલ હમારી. સુખમણાની સેજુ રૂડી મેં પહેરી છે અમર ચૂડી. હવે સાસુને કેવી કીધી સુખમણા. સુખમણા જ્યારે નાડી હાલતી હોય ને એનેથી ભગવાનના ઘેરે સંધિ થાય છે. સુરતા એટલે સુરતા એટલે જે કાનથી સાંભળવી રહી અહીંયા કણે સુરતાનો વાસ, અને નુરતા એટલે જે આંખો આપણે જોવી છીએ આ નુરતાને નણંદ કીધી, ઓલાને જેઠાણી. સુરતા જેઠાણી સારી, નુરતા નણદલ હમારી. સુખમણાની સુખમણા એટલે જે ઓહંગ સોંગથી જે સુવાસે સુવાસે જેનું ભગવાનનું સ્મરણ થતું હોય ને આને સુવાસા એટલે સુખમણા નાડી કહેવાય છે. સુખમણાની સેજુ રૂડી મેં પહેરી લીધી છે કે અમર ચૂડી મારું કોઈ દી અમે રંડાપો નથી આવવાનો.
આણલા હવે નો વળીએ પાસા પગલાનો ભરીએ, પાસા પગલાનો ભરીએ. શું કીધું? આણલા હવે નો વળીએ પાસા પગલા નો ભરીએ. મારા ચિત્તમાં ચટકી લાગી, મારે પિત્ત પૂર્વની હતી ને એ મને હવે અત્યારે જાગી ગઈ છે. ભગવાન અરે પૂર્વની પ્રીત હોય તાર જ બધા આપણે ભેગા થઈએ, તો જ એ ભગવાન ભેટો થાય ને, એટલે પછી આપણે આનંદનો કોઈ પાર રહેતો નથી. એટલે કે હવે આણલા પાસા નહીં વળવે, નકર આપણે પણ આવે ને તો બસકા પાસા આવે કે એટલે આના બસકા પાસા આવ્યા. એટલે આપણા બસકા પાસા ન જાય. હવે આ ભક્તિ કરતા કરતા હવે પાસા ન વળી જાય. સાસરિયામાં સાસરિયામાં રહી છે. ભાઈ મીરાના ગિરધર સ્વામી ગોપીઓ આનંદ સુખડા પામી. આ ગિરધર એટલે એમના ગુરુનું નામ, એની હાક ગિરધર હતી. પછી આપણે કે ગિરધર એટલે ભગવાનને કહેશે, પણ એના ગુરુનું કહેશે બધું. રોહિદાસની ચેલી
ગિરધર આંખના.
ગિરધર હાંકના હતા રોહિદાસ. બાઈ મીરાના ગિરધર સ્વામી ગોપીઓ આનંદ સુખડા પામી. એટલે આવી રીતે સુરતા રાણી પછી જે આ ઉકેડનો ઉલ્લેખ કર્યો ને, આવી રીતે એને સમજણ બધી આવી જાય કે મારા માવતરે આવી સમજણ આપી છે તો આપણે સહન જ કરવાનું. જેને સહન શક્તિ કરી છે ને એ જ મહાન પદને પામ્યા છે, બીજા કોઈ પામી શકતા નથી. પછી કઈ કડી આવે છે? નિમકની પૂતળી તો નીર મારે, પાણી ભેગું પાણી તો થઈ જાય રે, મૂળ રે વતન મામ મળી ગયા રે, પોતે પોતાની અંદર સમય જાય રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. આ બધી નિમકની આપણી પૂતળીઓ છે. આપણે નિમિત્ત માત્ર છીએ. ભાઈ નામ પાડ્યું ને, એક નિમિત્ત છે આ ઘાટને ઓળખવા પૂરતું, નકર આ દેહના ગુણ તો ઘડીક સર્જન થાય છે અને ઘડીક વિસર્જન થઈ જાય છે. આત્મો તત્વ જ અજર અમર ને અવિનાશી છે. આ તો ક્ષણભંગુર છે, આનો મોહ આપણે કરવાનો નથી. એટલે નિમકની પૂતળી નિરમા પાણી ભેગું પાણી થઈ ગયું, પણ મૂળ વતન હતું ને ત્યાં સુરતા રાણી કહે છે મને ઘર મળી ગયું. મારું સ્વરૂપ જે ત્યાંથી હું ઉત્પન્ન થઈ હતી ને એની એની અંદર હું સમાઈ પછી પાછી વળતી નથી. સાકરની કદાચ પૂતળી બનાવી હોય, મીઠાઈની બનાવી હોય કે બરફની બનાવી હોય, પણ એના દરિયાનો તાગ લેવા મોકલો તે પાછી આવે? એનું ઘર જડી ગયું, મૂળ વતન હતી ત્યાં કણે મળી ગયું. એટલે જ્યારે આપણને સુખ ને શાંતિ અહીંયા કણે થાય છે ને એવી ચેન્જ થવાની નથી. એટલે મૂળ ઘરે આપણે જવાની વાત છે. આપણે તેમ શેઠે પરગામ જ્યાં આવે ને તો પોતાના ઘીરે જાવ ને તાર જ શાંતિ થાય. એમાં સુરતાને પોતાનું ઘર મળી જાય તાર જ શાંતિ મળે છે. વાતો રે કરી રે આ તો વિવાતણી રે, ગુરુ ગમથી ન જે ગાય રે, દાસ રે સવો કે સખી સેજની રે, સુરતા સબદમાં સમાય રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. શું કીધું સવારામ બાપે? સખી સેજની સુરતા શબ્દની અંદર પછી સમય ગઈ, ભગવાનના સ્વરૂપ હતું ને એમાં લય થઈ ગઈ. સાસરે જઈ પણ પછી હક ન લેવા દે ને પિયરી વાળા હટ તેડી આવી, હટ તેડી આવી આણું. તે ઓલી સુરતાને તેડવા આયા, સુરતાને તેડીને આવી બેઠી આયા કણે વાંસળીમાં. ત્યાં ફરતી ફરતી એની શીખ્યું ગોઠી જાય એમ કે આ કેવું કીને સુખ મળ્યું છે, દુઃખ છે સુખ છે? કે તારા સસરાના ઘરની કંઈક વાત તો કરી કે સુરતા રાણી, કે તમે ધ્યાન દઈને સાંભળો કે વાત કરું. સુરતા રાણી શું કહે છે? સખી સાંભળે રે સંદેશો સત લોકનો રે, સતગુરુ સાનમાં સમજાવે રે, મલક જોયો રે મેં તો રામનો રે, ભોજનિયા કેમ ભાવે મને ભાણે રે, સખી સાંભળે રે સંદેશો સત લોકનો રે. જ્યાં મારા સસરાના ઘરના કે હું સુખ જોઉં છું ને ત્યાં મને ખાવું ભાવતું નથી, મને ગમતું નથી. સાંભળ સંદેશી સંદેશો સતલોકનો સખી, મલક જોયો છે ને મેં રામનો, અને મને ભોજન ભાણે ભાવતા નથી.
સખી ઈસક જોયા રે મેં તો ઉર મારે, ભોજનિયા કેમ ભાવે મન ભાણે રે, કંથનો સંદેશો સુણી કામની રે, એને દ્રષ્ટિમાં દુનિયા નો આવે રે. સખી સાંભળ રે સંદેશો સત લોકનો રે. કેવું કીધું? કંથનો સંદેશો સુણીને કામની એને દુનિયાની દ્રષ્ટિ કયા દુનિયા એવું કઈ દેખાતું નથી. આવા મારા સસરાના ઘરનું સુખ છે, મારા ભગવાન સિવાય હું કઈ બીજું ભળાતું જ નથી. સખી સુખ તો લીધા રે મેં તો સેજુ તણા રે, રસ મેં તો ચાખ્યો છે વિના જીભે રે, આનંદ નો માય મારા અંગ મારે, જાળવીને રાખો તમે હવે પાહે રે. સખી સાંભળ રે સંદેશો સત લોકનો રે. મારા ધણી હારે રહીને તો એવા મેં સુખ લીધા છે, સહેજુ તણા રસ ચાખ્યો છે વિના જીભે. આપણે હમીહાંજના સંતોની વાતો સાંભળવી તો જીભેથી હવાજ લેવાય છે, શ્રવણ એટલે કાનથી હવાજ લેવાય. રસ ચાખ્યો છે મેં વિના જીભે, અને હવે આનંદ નથી માતો મારા અંગમાં, તો આવી વસ્તુ મળી છે તો આને જાળવીને તમે કાયમ પાસે રાખજો. સખી વૈભવ મળ્યો છે દેવી દેહ તણો રે, ખલક હવે લાગે બધો મન ખારો રે. સખી સાંભળ રે સંદેશો સત લોકનો રે. આપણે દીકરીના લગ્ન કર્યા પાછી આવે ને એટલે કે મારે તો આવા બંગલા ને આવી વાડિયું આવું રાજ ને એવું વાત કરે ને તો ઓલી કે તમે વાતો કરો ને મને ખારી લાગે કે કા અમારે હા હારું હાજુ મળ્યું છે તને ન ગમતું? કે પણ તું તો એટલી એટલે ને તું પટરાણી છો, પણ મારે તો દેશ ને વિદેશ આ બધું મારા ધણીનું છે, એમાં મારું તારું મારે ક્યાં કરવાનું? આખું વિશ્વ જ મારા ધણીનું છે, એ બધું મારું જ છે, મારું તારું કરવાનું કઈ મારે રહેતું નથી. વૈભવ મને આવો મળ્યો છે દેશ ને વિદેશનો, અને ખરક તમે વાતો કરો ને એ બધી મને હવે ખારી લાગે છે.
ગમે નહીં હવે કે બીજાની મને ગોઠડી, તમારી આ ગોઠણી શું ને એ મને ગમતું નથી, તમે ગોઠડું એ કે મને ગમતી નથી. ગમે નહીં બીજાની મને ગોઠડી, નિજ મન પીયું હારે મારું મન હવે બંધાઈ ગયું છે. દાસ રે સવો કે દિવસ ને રાત હવે મારા પિયું જ્યારે હું મોજું માણું છું. હા, આ શીખ્યું કે ઓહો તને આટલું બધું સુખ, પણ બીજું પદ છે પણ પછી લાંબુ થઈ જાય છે. એટલે બીજી કડીની અંદર નકર બીજા ભજનમાં શું કહે એવી સોય રે હાલો રે સતગુરુના દેશ મારે. આ બધું કે હાલો મરણનો પોગે ઈ મલકમાં અહીંયા મરણ પોગતું નથી, અહીંયા કાળે અહીંયા આવી શકતો નથી, એવો અમારો દેશ છે.
હા.
બીજું હાલો. પણ સદગુરુ મહારાજ કે જે ટાઈમ ઘણો થઈ ગયો છે, પાછો આ આરતી ક્યાંક કરવાની છે, બીજાનો વારો લેવાનો છે.
ભલે.